દર્શક મિત્રો, હું સંજય નંદેસરિયા CITY REPORTS NEWS સાથે વાત કરવી છે દોસ્તો. હળવદ શહેર વિસ્તારમાં, એટલે કે હળવદથી થોડો 12-13 કિલોમીટર દૂર એક મહાકાય કહેવાય ને એવો મસ્ત 12 કિલોમીટર લાંબો એક ડેમ આવેલો છે. જે ડેમની વાત કરવા જઈએ તો હરપાલ સાગર ડેમ છે અને એને જૂનવાણી બ્રાહ્મણી ડેમ તરીકે ઓળખાતો હતો. મિત્રો, આ બ્રાહ્મણી ડેમની અંદર જાજો ભાગ ઘણીવાર છલકાવામાં વિચાર કરતો, બહુ વરસાદ થાય ને ત્યારે આપણે વિચાર કરતા કે ભાઈ તો હકીકત બ્રાહ્મણી ડેમ ભરાય છે કે કેમ. પણ આ વખતની વાત કરવામાં આવે ને તો હકીકત જોવા જઈએ તો એટલો બધો વરસાદ થયો નથી અને છતાં પણ મિત્રો ખાસ કરીને આ ડેમ 27 ફૂટ સુધી ભરાઈ ગયો છે. એટલે ઉપરવાઇઝ જે કહેવાય ને કે ચોટીલા બાજુથી જે પાણી આવી રહ્યું છે એ પાણીનો વિસ્તાર વધુ વરસાદના કારણે ડેમ અચાનક ભરી ગયો છે. અને નીચેની વાત કરવા જઈએ તો બ્રાહ્મણી એક નીચે આવતા જે ગામ તળની અંદર 10થી 15 ગામ એવા છે કે જેને એલર્ટ કરવા માટે સરકારે તાકીદ કર્યા છે કે નીચેના નદીના પટમાં રહેવું નહીં અને ખાસ કરીને નદીના પટમાં રહેવાથી બહુ નુકસાન થતું હોય છે, માણસોની જાનહાનિ જતી હોય છે. ત્યારે ઘણા બધા એવા ગામડા છે કે જે કહેવાય ને મેરુપર છે, સિરોઈ છે, સુંદરગઢ છે અને પછી ઈથીને નીચે જોવા જઈએ તો સુસવાવ છે, મયુરનગર છે, ધનાળા છે, રાસિંગપર છે, ચાડધરા, મિયાણી, ટીકર, અજીતગઢ, માનગઢ જેવું સુધી પાણી જઈ રહ્યું છે. અને ત્યાંથી દૂર તો જોવા જઈએ તો રણ વિસ્તારમાં પણ પાણી આવી રહ્યું છે. આ રણ વિસ્તારનું જે પાણી પહોંચે છે એ આપણા બ્રાહ્મણી એક ડેમની અંદરથી ત્યાં જતું હોય છે. ત્યારે વાત કરવી છે નીચે જે નદી છે, નદીના પટની અંદર રહેલા ખેડૂતો છે, ખેડૂતોના વિસ્તાર છે, એ લોકોને આપણે એક વિનંતી સાથે કહી રહ્યા છીએ કે નદીના પટમાં જવું નહીં. અને આવા નવા સારા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you, આભાર મિત્રો.